તમારા નામના પહેલા અક્ષરથી તમારું નસીબ કેવું હશે એ જાણીએ. જે લોકોનું નામ એથી શરૂ થાય છે એ લોકો સખત મહેનતથી તેનું નસીબ બદલી નાખે છે. જે લોકોનું નામ એમથી શરૂ થાય છે એ લોકો ખર્ચ કરવામાં ખૂબ જ આગળ હોય છે. જે લોકોનું નામ સી ઉપરથી ચાલુ થાય છે તે વ્યક્તિ વધારે પ્રમાણમાં સફળ હોય છે. જે લોકોનું નામ ડી થી શરૂ થાય છે તે સફળતા પાછળ ખૂબ જ ભાગે છે. જેમનું નામ એચ થી શરૂ થાય છે તે લોકો પૈસાને ખૂબ જ મહત્વપૂર્ણ માને છે. જે લોકોનું નામ કે થી શરૂ થાય છે તે લોકો પૈસા બચાવીને પૈસા ભેગા કરે છે. જે લોકોનું નામ આર થી શરૂ થાય છે તે લોકો લાંબા ગાળે અપાર ધનની પ્રાપ્તિ કરે છે. જે લોકોનું નામ ટી ઉપરથી શરૂ થાય છે એ લોકો વૈભવી જીવન જીવવાનું પસંદ કરે છે. જે લોકોનું નામ જી ઉપરથી શરૂ થાય છે તે ખૂબ જ સારું જીવન જીવવાનું પસંદ કરે છે. જે લોકોનું નામ બી થી શરૂ થાય છે તે લોકોને ભવિષ્યમાં ક્યારેય પૈસાની અછત નહીં રહે. જય માતાજી.